શેરુ.
શેરું બાત એમ નથી ઓલા કારું હોય.
રોગો બીવડાવી ગયો બધે.
જોઈને રમત કરવાનું મન થઈ ગયું, બાત એમ નથી.
પાછો આવીએ ને રોઈડી જા ડાયરેક્ટ.
હાકર તો જા દે, લાંબી હાકર કઈ.
ભૂરા હાલ, ભૂરા હાલ.
રોજ પકડવો, નકર પકડવાનો.
ઓલો વયો જાય.
એ જાહે શેરું આગળ. બોલો બોલો. એ જો વયો ગયો શેરું. બસ બસ, હાલો હવે હવ ઘેર હાલો હાલો. જઈ વયો ગયો, હાલ તો હાલ. પણ વયો ગયો. આ તો જો, આ તો જો, હાવ ધૂળની ડમરી ચડાવે. જો જો, આડો આડો હાલે, જોઈ લે. વાયડી નો એવું છે હાવ. પણ નથી જાઉં, બીવડાવતી એમ જાતો. આ તો હાથમાં નથી એમ ભાઈ. આગળ જઈને પછી વાહે ધોળે ગાંડો. એ એ. હાલો તો જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. ને આજ છે અગિયારસ, ભીમ અગિયારસ. હું કેરી ખાતી હતી ને કેરી ખાતી ખાતી જાય જોવા આવવું પડ્યું કે આ શેરું ક્યાં ગયો ધોડી. હે શેરું, ખીજાવા ગયો તો ભૂરાને? હે જીભડો નીકળી ગયો. આમ જોતા, તાર કેરી ખાવી? એ શેરુડા, જો બેના દી એને ભાટકવા જવું છે, પણ કોણ લઈ જાય? એ રખડવું નથી. હાલો વાડીએ જાય, હાલો હાલો વાડીએ જાય. મમ્મી ને જસ્મીન બેટામાં વાડીએ ગયા. એમ તો પ્રથમ હે ને ઘડીક ઘડીક આપણે છૂટો કરતા આવે તો ના કરાય, ન કર બીજા કૂતરા મારે અને હે ને મલક કૂતરા આવે. ડાયરેક્ટ આને જવાની ટેવ છે, પાછું રોયડી ખટારા નીકળતા હોય એટલે બીક લાગે. ધીરો ધીરો હાલજે, નકર દોડીએ ને જો તો વગણી પાછો પૂછીએ નહીં. શેરું ત્રાહણ હાલ, સીધો હાલ. જતા જતા ઓલાને ખેંચતો જાય. હાલો તો વાગી ગયા છે 8:45 અને હાલો બધા અગિયારસની કેરી ખાવા. જો માખી ઉંમરથી પૂગી ગયું. જો આપણે આવી રીતના કેરી મોરીને મીંડાસી ખાવા. અને અડધી ખવાઈ ગઈ, અડધી હું બે ખવાઈ ગઈ. હવે તો જરાક એટલીક રહી, એક સીર ને એક ઓલી સીર. હાલો તો વાગવા આવ્યા છે 10 અને જો બે દીથી આવે ને વાતાવરણમાં થોડોક ફેર પડી ગયો હોય.
વાદળા માંડ્યા થવા, હવે વરસાદનું ટાણું થતું આવે છે એવું લાગે છે. અને ગરમી ઉપડી બે દિવસે, આમ બુડ ગરમી થાય. તો જો ભેહું બંધાઈ ગઈ છે અટાણમાં, એકાધા બે બાંધવાના રહ્યા હવે. જો જીવડા બોલે ઓલા દહીડા કહેવાય, શું કંઈક કહેવાય તો હે, ભૂલાઈ ગયું નામ. શેરું. અને જો છે ને સેવ ટમેટાનું શાક બનાવું. આપણે તો અગિયારસથી આ એક રહ્યા નથી, હું એક રહી અગિયારસથી કંઈક ફરાર કરી લે પછી. જો મિત્ર, આ કામઠા માણસ છે ને 10 થયા ને ત્યાં ભાગી આવ્યા.
ભાગ્યા નથી.
ખાધા વગરના જાય ને પછી 10 થાય ને ત્યાં ટુકડું હે એટલે મોટા ખેતરમાં હોવ તો.
તો હું રોટલી લઈ જાઉં ભેગી છેલ્લી બાકી.
હવારી કઈ કઈ મરી જાય તો ખાય નહીં, અને પછી અગિયારસે ને ડુંગળી મોરી. બોલો, માણસ કેરી ખાય ને ડુંગળી ખાય.
ઈ તો આઈલા રાખે.
મેં કીધું મમ્મી અગિયારસ રહેતા કે ના રે ના.
ડુંગળી મરચું ખાઈ નાખે, મારે કાંઈ કરું ખાવું.
હાલો, હું આગળ પપ્પાને ફોન કરું, સેવડો લેતા આવે. હાલો, તો વાગી ગયા છે 4 વાગવા આવ્યા, 3:45 વાગ્યા. 4માં થોડીક વાર છે, 10 મિનિટની ને જાય હે ને કેરીયું મરે ને રોક જોકતા નોક જોકતા ચાલુ જ હોય, રોક જોક કામ. હાલ. આજે આ એક અગિયાર રહ્યા નથી ને કેરીયું ખાવી ને સેવડો ખાવો ને ઓલું ખાવું ને.
એવું હોય કે અગિયારસ ના રે ઈ કેરીયું ના ખાય, બધે જ ખાવી પડે.
બધાને ઘેરે એમાં જ હશે. એક જણું રહ્યું હોય ને વાહે આખું ઘર ફરાર કરે.
આપણે હે ને ભૂખા રહીને હગી.
ઉડાડે જા કંધારી. હા, ભૂખું ના રહેવાય નથી ને અગિયારસમાં ફરાર જ હોય ને, એકટાણું ના હોય.
હવામાનમાં પલટો આવી ગયો.
જો જસ્મીન ને જયદીપ બે વા છે ને કરસા વીણે બે ભાઈઓ. જો જરા જરા દેખાય અહીંથી. વાડીમાં કરસા વીણવા ગયા બે અને અમે બધા ઘેરે છે. હાલો, તો ખાણ અને મકાઈ ભેળો આવી ગયો છે. અને આના દાંત કાઢતા કાઢતા ગુણી પડે.
બસારો થાકી ગયો, હવે મોટો છો તું, એક વાર તો કાનીને જાળવા.
ઓલ ફેર મારા આગળ લેવડાવી હતી સાઈડ. જા, હોશિયાર છે આ છોકરો. પણ મેં કેટલી ગુણીઓ ખડકાવી હતી? મમ્મી, તઈ કેટલી ગુણી આવ્યું તું ઓલી ફેરે? એ કેટલી ગુણી આવ્યું તું?
હું ઈ ઓળખે ઓળખે કોને આવી હતી?
મૂક દે, મૂક દે. ઓહ, ભૂસકો ઠાવ રહ બહુ થઈ ગયો પછી.
આજે ગોળીઓ ખડકે તો એમના દાંત કાઢે બે.
જસ્મીન તો ફૂલ હાવ એમાં હે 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 હે.
બાકી ગરમીનો માહોલ, ગુઈનું ખડકાવાની. હજી વાર છે ગેટા, આહાડા 1800 થઈ ગયા.
પણ ઈ શેરામાં શું છે?
અરે પણ હા, હવે દેખાણ.
એમાં મંડાણો છે.
બહુ મોંઘો થઈ ગયો.
રતન છે મારું.
દાંત ના કઈ નહીં.
ગરમી કેવું?
એ ઓહો હો હો, પાછો અહીં જો બળ નખાઈ ગઈ છે ખાડાઓમાં.
એટલે મુકાય ગુણ્યું.
ના, ઓલી ફેર મુકાવી હતી ને તે હાથે ભવની હુજી ગઈ હતી. હવે ના મુકાવું. એ પોતાના પગ પડી ગયું.
બિચારા એ હરખા કાન ને મોઢું ને ધોજો, નાક ને હાથ ને.
હા.
આ ગરમી ઉતાર નાખો હરખા.
નકર મમ્મી મોટું ધોઈ દે.
હવે જીવતા નથી. હાથ ને પગલું ધોઈ નાખો, હાથ ને પગલું.
માણસને ખબર ના હોય ને વિડીયો ઉતારે ને બહુ મજા આવે. એને ખબર ના હોય કે મારે વિડીયો ઉતાર <laughs> દેખી ગયો ક્યાં. હા, એરિયો ના, એરિયો એરિયો જી. એ દરવાજો પેલા બંધ કરી, ઉભરામાં કરી જા. કાંઈ જ બધા પૂરા જોઈ એરિયો. ગાઈસ, મોટો બધો હરપ આવી ગયો.
પૂરા ભેગો આવે નહીં ક્યાંક થઈ
ના આવે, એમાં વયસમાં ગરી ગયો એરિયો. જો ક્યાંક ઓરો ભાગે નહીં, ધોળા નહીં. હા.
એ ઈમડો હે, આમણો આમણો આવતો રે ને કે.
ચારા ઈમણો છે. જસ્મીન, ઘર બંધ કરી દે પેલા. જો નીકળો ઈમણો એ રહ્યો એમાં પણ ઘર બંધ કરી દે ને, કેટલી ફેર કેવું.
આમ સેટી રે ને ની હાથમાં કઈ.
જઈને
પપાડી તો દે.
જાય કેવડો બધો હોય જસ્મીન.
પાછા ખાવા આવે ઈ જ છે.
હા.
એ લાકડામાં વારી ફેલ કરી જાય છે.
જો જા, એ ભાઈગો ભાઈગો. જસ્મીન તો જો બીતોય નથી. વાહ, હા, પટિયા પટી જાય હાવ. હા, એ લાકડામાં કરે, હું ત્યાં લાકડા લેતી.
ન્યા જ કરે.
ત્યાં રહેતો હોય છે તગડી વાહ. મમ્મી રાઈડ ફાટી જાય હો. વયાન બસા ખાઈ જાય તો બસ વયું મારવા જ જાય ને. ઈ જઈ માન ઓથમાં ઈ જ વાહન ચડ્યો હે ઓલો બસા ખાવા. હે.
દરમાં જ નીકળ્યો છે કદાચ માર દઈરામ.
ઉંદેડાવના દર તો છે.
આને પાડી નાખ ઉપણું આમ હવે.
પાડ નાખું.
તમે તો કાંઈ ઉભા રહ્યો છો, શેઠા પૂરા.
તો હવે એમાં કઈ
એમને આમ લાત મારીને નાખ દેવાય આમ.
એમ ના નાખે, ઓલી સાઈડ નાખ.
બીજો હરફ હોય તો.
દર છે ધારે પોરોખા એક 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 હોય.
બીજો સાપ હોય તો શું કરવું એનું? એટલે જે આમાં હે ને બચ્ચા ખાવા હે ને સડે એટલે ધ્યાન રાખવું પડે. તઈ તો વયું વાહે જ થાય ને બિચારાને બસું ખાવા આવે તો.